હું હંસા ઠક્કર, પ્રમુખ, સંસ્કારનગર મહિલા મંડળ.
મરૂન ડ્રેસ વાળા બેન, જરા ધીમે બોલો.
અમે આ વખતે શ્રીમદ દેવી ભાગવતનું આયોજન કરેલ છે.
ઓ બેન, ધીમે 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 ધીમે.
3 વર્ષ અમે લોકોએ ભાગવત સપ્તાહનું આયોજન કરેલ હતું. આ વખતે અમે લોકોએ દેવી ભાગવતનું આયોજન કરેલ છે.
આપણે જે આ 9 દિવસનો પ્રસંગ માણ્યો છે ને, અમારો ઉત્સાહ ખૂબ જ છે, તમારો ઉત્સાહ પણ ખૂબ જ છે, પણ થોડીક આપણે શાંતિ રાખીએ તો પ્રસંગને વધારે આપણે સુંદર રીતે.
આ 22 તારીખથી અમારી ભાગવત ચાલુ થયેલ હતી. આજે અમારો છેલ્લો દિવસ છે. કથાનું રસપાન શ્રી દીપભાઈ વ્યાસ મહારાજ કરાવે છે. અમે આટલા દિવસમાં દરરોજ અલગ અલગ પ્રાગટ્ય કર્યા, તેમાં બધી જ દીકરીઓને અમે લોકોએ તેને સન્માનિત કરી છે. અમારા મુખ્ય યજમાન ભારતીબેન રમેશભાઈ રાજદેવ છે.
મને એમ લાગે છે કે પહેલા તો બાલાઓને જે ગિફ્ટ આપવામાં આવી છે.
અમને દાતાઓનો પણ ખૂબ સરસ સહકાર મળ્યો, જેના લીધે અમે અમારું આ કાર્ય સુપેરે પાર પાડી શક્યા છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.